ગુજરાતમાં આવેલા ભાવનગર જિલ્લામાં અને એમાંય કદમગીરી ધામ. તો બતાવું તમને કદમગીરી ધામની ભવ્યતા અને અલૌકિક વોટરફોલ તેમજ મંદિરના દર્શન.
જય શ્રી રામ, જન્મદા. ગુડ મોર્નિંગ નથી પણ ગુડ આફ્ટરનૂન થવા આવી ગયો છે અને અમારા બે મિત્રો જે પાછળ આવે છે, અમારા અનિલભાઈ આવી ગયા છે.
હાય મિત્રો.
હા, અહીંયા મને અમારા અભયભાઈ જે પાછળ આવે છે, બાકી અમારા બે ત્રણ મિત્ર આગળ વહી ગયા છે. તો આજ તમને બતાવવાનું છે કે એવો ધોધ, એવી એક જગ્યા જ્યાં તમે જોઈ નહીં હોય. અને આ કહેવામાં આવે છે આપણે કદમગીરીથી બગદાણા જવાનો રસ્તો આવે છે વચ્ચે, અને એમાં વચ્ચે આવે છે વાણિયા વીડ, એની પહેલાં આવી જાય છે આ જગ્યા. શોર્ટકટ પડે છે, કોઈ ભાડું નહીં હોય એટલે અમુક જણાએ જોયું છે. તો આ જંગલનો જેવો રસ્તો છે ને એમ અંદર જવાનું છે. અને આમ જો અમારા જયુભાઈ એકવાર અહીંયા આવ્યા છે ને બીજા મિત્રો જોડે, તો એ લઈ જાય છે અંદર. રસ્તો ભાડ્યો હોય તો ઠેઠ સુધી પોખશું, ન ભાડ્યો હોય તો ઘરનો રસ્તો તમે ભાડ્યો છે ત્યાં લેવી જાવ પાછા ઘેરે. બાકી કાંઈ બીજો ઓપ્શન છે નહીં, પણ
જોરદાર રસ્તો છે મિત્રો.
ફટે.
એ બાવળિયા થોડા કાંટા વાગે પણ હાલશે.
मैं गाली नहीं दे सकता, फैमिली देख रही है।
वरना ऐसे ऐसे गाली देता ने बड़े लोग याद रखते।
તો ફેર પાણી છે એવું લાગે મને. ફાઇનલી ફેમિલી નાહવા માટેની જગ્યા મળી ગઈ છે અમને. જોકે નાહવાનું નથી, અમારે જયુભાઈ જોયું હતું, અમે કોઈ જોયું નહોતું. આમ જો, ઓહો, ધોધ એક નંબર, કાંઈ ન ઘટે હો ભાઈ. હા, જયુભાઈ જોયું હતું. ના ભાઈ, અમારે પહેલાં જવા દઉં છું આને, એટલે પૈડા બીડા તો વાંધો ન આવે. સરસ મજાનું પાણી જઈ રહ્યું છે ને આ ઠેઠ સુધી નદી નીકળે છે. અને ઉપર આમ જો લોકેશન કેમ છે આયા.
ઓલી ભાઈ, કેવી મજા આવી ભાઈ નાવાની? હવે નેક્સ્ટ ટાઈમ અમે અહીંયા પાછા આવવાના નથી અને તમને બધાને જરૂરથી મુલાકાત કરાવશું. તમે જોઈ લો અમારો વોટર પાર્ક કેવો છે, આમ તમે જો, ઓહો, આમ નજારો ભાઈ, તમને અહીંયા મજા જ આવશે નાવાની. તમે બધા અહીંયા એક ફેરી મુલાકાત લેજો આ જંગલની અંદર, એક બેસ્ટ, બહુ મસ્ત. જો ભોલીભાઈ અમારે આમનામ નાઈ રહ્યા છે અને એને તમે અહીંનો નજારો જોઈ લો એક ફેરી, તમને બહુ જ મજા આવવાની છે આ નજારો જોઈને. આ અલગ જ એક દ્રશ્ય છે, જોઈ શકો છો. શાનદાર પાણી પડી રહ્યું છે. જો આ ભાઈ તો નાઈ લીધા, એને મજા આવી ગઈ. પાણી બાણી.